Surendranagar જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું મતદાન સંપન્ન થયું છે. થાનગઢ નગરપાલિકાની સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો માટે એકંદરે શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન થયું હતું. થાનગઢ નગરપાલિકાની કુલ અઠ્યાવીસ બેઠકો માટે એકસો સાત ઉમેદવારો મેદાનમાં હતા, જેમાં પંદર અપક્ષ ઉમેદવારો પણ મેદાનમાં હતા. ભાજપ, congress, આમ આદમી પાર્ટી અને બસપાના ઉમેદવારો તેમજ અપક્ષ ઉમેદવારોના ભાવિ હવે ઈવીએમમાં સીલ થયા છે. મતદારોએ કોને પસંદ કર્યા તેનો ફેંસલો અઢારમી ફેબ્રુઆરીએ થવાનો છે. નોંધનીય છે કે આ સાથે લીંબડી નગરપાલિકાના વોર્ડ નંબર એક તેમજ ધ્રાંગધ્રા નગરપાલિકાના વોર્ડ નંબર એક માટે તેમજ લીંબડી તાલુકા પંચાયતની ઊંટણી બેઠક અને સાયલા તાલુકા પંચાયતની ધારાડુંગરી બેઠકની પેટાચૂંટણીનું પણ મતદાન યોજાયું હતું.